નવરાત્રી મહોત્સવનું ખૂબ જ ઉત્સાહપૂર્વક શુભારંભ થયો તો પહેલા નોરતે જ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રિ જે શબ્દ સાંભળતા સૌના મગજમાં સુંદર આભૂષણો, માતાજીના નવ સ્વરૂપો અને સૌના પ્રિય એવા ગરબા ગુંજવા લાગે. દર વર્ષે આવતો આ તહેવાર આમ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતીઓની ઓળખ છે. જેમ કહેવાય છે, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. તેમજ આમ પણ કહી શકાય કે જ્યાં જ્યાં હોય ગુજરાતી ત્યાં હોય ગરબા. તો ગરબા અને તેના રંગથી ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશ અને અડધી દુનિયા વાકેફ પણ છે અને તેના રંગમાં રંગાયેલી પણ છે. દર વર્ષે નવરાત્રિ અલગ અલગ તારીખ અને તિથિ મુજબ આવતી હોય છે. હિન્દુ પંચાંગ મુજબ આ વર્ષે નવરાત્રિની ઉજવણી 3 ઓક્ટોબરથી શરૂ થઈને 12 ઓક્ટોબરે પૂર્ણ થશે અને 13મી ઓક્ટોબરનો દિવસ દશેરા તરીકે ઉજવવામાં આવશે. જેના ભાગરૂપે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝા, જીઆઈડીસી પીઆઈ વાળા સાહેબ, ઉદ્યોગપતિઓ અને સામાજિક આગેવાનોના હાથે રિબિન કાપી ખેલૈયાઓ માટે ગ્રાઉન્ડ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તમામ મહેમાનોના વરદ હસ્તે આરતી કરી ગરબાની શરૂઆત થઈ હતી. તો ભરૂચના ખ્યાતનામ પ્રકાશભાઈ પટેલના સ્વરગુંજન ગ્રુપ દ્વારા માધવ જાદવ તેમજ જ્યોતિ ભાટિયાના સુરોના તાલે ગરબા રસિકો મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. તો બીજી તરફ અવસર પાર્ટી પ્લોટ ખાતે પણ પહેલા નોરતે જ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ટપુ સેનાના ટપુ અને ગોગી આવી પહોંચ્યા હતા, જ્યાં ગરબે ઘૂમી ટપુ અને ગોગીએ પણ પહેલા નોરતે જ ખેલૈયાઓમાં નવું જોમ ભરી દીધું હતું. તો બીજી તરફ તેઓ સાથે સેલ્ફી લેવા માટે પણ પડાપડી થઈ હતી. આ અંગે મીડિયા સાથે વાત કરતા બંને કલાકારોએ પણ અંકલેશ્વરવાસીઓને નવરાત્રિની શુભેચ્છાઓ પાઠવી હતી. આવનારા શોના નવા મહેમાનોને પણ આ જ રીતે લોકોનો પ્રેમ મળે તેવી આશા પણ વ્યક્ત કરી હતી.